ગોધરા સ્વામિનારાયણ મંદિરના કમ્પાઉન્ડમાંથી ચોરી થયેલ ટ્રેક્ટર સાથે બે ઇસમોને ઝડપી પાડતી LCB police. માત્ર 3 દિવસમાં જ ચોરી થયેલ ટ્રેક્ટર સહિત મોટરસાયકલ સાથે બે આરોપીને ઝડપી પાડવામાં પોલીસને મળી સફળતા. મળતી માહિતી મુજબ 28 ડિસેમ્બરના રોજ ગોધરા દાહોદ રોડ પર આવેલ સ્વામિનારાયણ મંદિરના કમ્પાઉન્ડમાંથી ત્રણ મિત્રોએ ભેગા મળી મંદિરના કમ્પાઉન્ડમાં મૂકેલ સોનાલિકા કંપનીનું ટ્રેક્ટરની ચોરી કરી પલાયન થઈ ગયા હતા, જેની ફરિયાદ ગોધરા એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી. ગોધરા LCB પોલીસે મળેલ બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી. પંચમહાલ LCB પોલીસે જાફરાબાદ ગામના પાડરની ફળિયામાં નાકાબંધી કરી તપાસ હાથ ધરતા ટ્રેક્ટર સહિત મોટરસાયકલ સાથે એરંદી ગામના બે ઈસમો સુનિલ રૂપસિંહ બારિયા અને યુવરાજ પર્વતસિંહ બારિયાને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. ગોધરા LCB પોલીસે બે ઈસમોને ટ્રેક્ટર સહિત મોટરસાયકલ મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.